કેડિલા ફાર્માસ્યુટિકલના સીએસઆર કાર્યક્રમ અંતર્ગત નવનિર્મિત કડીના રાજપુર ખાતે પોલીસ આઉટ પોસ્ટનું લોકાર્પણ માનનીય આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું. આ નિમિત્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો અને મહાનુભાવોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કડી ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, મહેસાણા જિલ્લા પોલીસ અધિક્ષક ઋષિકેશ ઉપાધ્યાય સાહેબ, ડીવાયએસપી આર આઈ દેસાઈ સાહેબ, નંદાસણ પીઆઈ જેજી વાઘેલા સાહેબ સહિત તમામ પોલીસ સ્ટાફ તેમજ કેડિલા ગ્રુપ અને ઇન્દ્રશીલ યુનિવર્સિટીના અધિકારીઓ, મહાનુભાવો, રાજપુર ગામના સરપંચ, તલાટી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
બની રહેવાની છે, કારણ કે પોલીસ એ શાંતિ અને સલામતીના વિષય વિષય સાથે સીધે સીધી સંકળાયેલી. એટલે નાના મોટા કોઈ પણ ઇસ્યુ હોય તો નજીકમાં જ આઉટ પોલીસ સ્ટેશન હોય તો તાત્કાલિક લોકો જઈ અને પોતાની ફરિયાદ કે કોઈ વાત હોય અથવા તો કોઈ વિષય એમના જાણવામાં આવ્યો હોય તો મૂકી શકાય. એ રીતે આ આઉટ પોલીસ સ્ટેશનનું ખૂબ સુંદર મજાનું મકાન પણ બનાવ્યું છે. કાકાબા ટ્રસ્ટ, ભરતભાઈ, સૌને ખૂબ અભિનંદન હજુ પણ. અને હાંસોટ મુકામે તો ખૂબ કાકાબા ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ એ ચલાવી રહ્યા છે, ખૂબ સારી સેવાઓ ત્યાં આપી રહ્યા છે. અને અહીંયા પણ આ વિસ્તારની અંદર રાજપુર ઇન્દ્રશીલ યુનિવર્સિટી અને આજુબાજુના વિસ્તારમાં ખૂબ સારા કામો એમના.